DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માટે ગોધરા કમલમ ખાતે ઉમેદવારી ફોર્મ જમા કરાવવાની પ્રક્રિયા યોજાઈ હતી. પ્રદેશ ભાજપમાંથી નિયુક્ત કરાયેલા ચૂંટણી અધિકારી કરસનભાઈ ગોંડલિયા અને સમિતિની અધ્યક્ષતામાં ઉમેદવારી પત્ર મેળવવા અને જમા કરવાની પ્રક્રિયા યોજાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ માટે કુલ 39 દાવેદારોએ ઉમેદવારી પત્ર જમા કરાવ્યા છે, જેમાં ચાર મહિલાઓએ પણ જિલ્લા પ્રમુખ માટે દાવેદારી નોંધાવી છે. પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ માટે ઈચ્છુક દાવેદારોનો જાણે રાફડો ફાટ્યો હોય તેવી યાદી થકી જોવાઈ રહ્યું છે. ઈચ્છુક દાવેદારોમાં સૌથી વધુ દાવેદારો ગોધરા તાલુકામાંથી અને સૌથી ઓછા દાવેદારો શહેરા અને હાલોલ તાલુકામાંથી જોવા મળ્યા છે. ઉલ્લેખનીય છે કે દાવેદારોમાં જિલ્લા ભાજપના તત્કાલીન ત્રણ મહામંત્રી સહિત અનેક હોદ્દેદારોનો પણ સમાવેશ થાય છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠન પર્વ 2024 અંતર્ગત પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ જિલ્લાના અધ્યક્ષ માટે ઈચ્છુક ઉમેદવારોએ પોતાની દાવેદારી આજે ફોર્મ લઈ અને ફોર્મ જમા કરાવ્યા છે. જેમાં કુલ મળીને 39 ફોર્મ આજે ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લા કાર્યાલય ખાતે જમા થયા છે, જેમાં ચાર મહિલાઓ છે. એ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે કંઈ ગાઈડલાઈન છે એ પ્રમાણે પ્રદેશ નક્કી કરશે.